ગુજરાત રાજ્યના માનનીય પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ નાઓની આજે rajkot શહેર ખાતેથી જે અંતિમ યાત્રા નીકળનાર છે તે તૈયારીઓના ભાગરૂપે તેમના ઘર ખાતે હાલ તમામ પ્રકારની વ્યવસ્થા પોલીસ અને પાર્ટી દ્વારા કરવામાં આવી રહી છે અને તે ઉપરાંત જે છે જે જગ્યાએ તેમનો જે અંતિમ સંસ્કાર થવાના છે તે સ્મશાન ઘાટ ખાતે પણ જરૂરી તકેદારી બંદોબસ્ત રાખવામાં આવેલો છે. સૌપ્રથમ તો સાડા બાર વાગ્યાથી શરૂ કરીને આશરે દોઢથી બે કલાક દરમિયાન જે એમને જ્યારે એમનું પાર્થિવ દેહ જે છે એ ગ્રીનલેન્ડ ચોકડીથી એમના ઘર સુધી પહોંચશે એ દરમિયાન એ સમગ્ર રૂટ પર જાહેરનામું કરીને ટ્રાફિક ડાયવર્ઝન કરવામાં આવેલો છે, યોગ્ય પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે અને ત્યારબાદ જ્યારે તેઓના અંતિમ વિધિ માટે તેઓનો પાર્થિવ દેહ એમના ઘરેથી નીકળશે ત્યારે તે સમગ્ર રૂટ છે તેની પર પણ ટ્રાફિક ડાયવર્ઝન આપી અલગ અલગ જગ્યાએ પાર્કિંગ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. માનનીય સીપી સર, અધિક સીપી સરની અધ્યક્ષતામાં આખે આખો બંદોબસ્ત સિનિયર અધિકારીઓ દ્વારા ગોઠવવામાં આવેલ છે.
સર, ખાસ કેટલા પોલીસ જવાનો છે આજે ફરજ પર છે, કે કે અધિકારીઓ છે?
આ સિનિયર પોલીસ અધિકારીઓ તમામ જે DCP, એસીપી, પીઆઈ, પીએસઆઈ થઈને અને એ સિવાય ટ્રાફિક બ્રિગેડ, હોમગાર્ડ થઈને પંદરસોથી વધારે જવાનોનો બંદોબસ્ત જે છે એ રાખવામાં. જે પ્રોટોકોલ મુજબ સાહેબને જે ગાર્ડ ઓફ ઓનર છે તે તેઓના ઘર ખાતે સૌપ્રથમ એક વિધિ કરવામાં આવશે અને ત્યારબાદ જ્યારે લાસ્ટમાં સ્મશાન ઘાટ પર જે છે એ ત્યાં શોકગાર્ડ અને વોલી ફાયરની વિધિ કરવામાં આવશે.